જય ઠાકર, જય દ્વારકાધીશ. સ્વાગત છે બધાનું આપણા બ્લોગમાં. અને અમારો સંઘ વહેલો હાલી નીકળ્યો હતો. અત્યારે અમે રિલાયન્સ કંપનીની વચમાં છીએ. લક્ષ્મણસિંહ છે, અમારા પોપટ દાદા ગાડીમાં બેઠા છે ઘડીક પોરો ખાવા.
જય દ્વારકાધીશ.
બાબા દાદા ઊભા છે. અને અરે અમારા મહા.
જય દ્વારકા,
જય દ્વારકા, જય દ્વારકાધીશ. આ સંઘ માણસો બધું આવે છે અને આ રિલાયન્સ કંપનીના ભાગીદાર છે આ બધા. હા, પાર્ટનર છે, પાર્ટનર. મુકેશ અંબાણીના પાર્ટનર છે આ બધા. બોલો જય દ્વારકાધીશ. આ છે રિલાયન્સ કંપની. ભાઈ, પબ્લિક તો જોવો, પબ્લિક તો જોવો. પબ્લિક એટલે ભાઈ હે જ બાર હો.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
જય દ્વારકા વાળા.
દ્વારકા વાળાએ, મારા દ્વારકા વાળાએ, એ મારા ઠાકરે હોનાનો હુરજ ઉગાડ્યો, હાલો દ્વારકા રે. એ કાળિયા ઠાકરે અવસર મારા ઉકેલિયા, હાલો દ્વારકા રે. એ મારા ઠાકરે હોનાનો હુરજ ઉગાડ્યો, હાલો દ્વારકા રે. રાજા કરીને ફેરવ્યા વટથી જીવાડિયા, કિંગ કરીને ફેરવ્યા વટથી જીવાડિયા. એ ઠાકર ધણીનું નામ ગાડીએ લખ્યું, હાલો દ્વારકા રે.
હો દ્વારકા વાળા એ આ ભલે અડાડિયા, હાલો દ્વારકા રે. જય જય દ્વારકાધીશ. હાલો હાલો દ્વારકા હાલો. એ દ્વારકા વાળા એ દેશ ને વિદેશમાં ફેરવ્યા, ગાયું માંથી ગાડીયુંમાં ઠાકરે ફેરવ્યા. જય જય ઠાકર. હો દ્વારકા વાળા એ દેશ ને વિદેશમાં ફેરવ્યા, ગાયું માંથી ગાડીયુંમાં ઠાકરે ફેરવ્યા મારા ઠાકર. અરે માંગ્યું થોડું બમણું ઠાકરે આપ્યું, હાલો દ્વારકા રે. અરે કાળિયા ઠાકરે ભાગ્ય મારા ઉઘાડિયા, હાલો દ્વારકા રે. હો દ્વારકા વાળા એ આ ભલે અડાડિયા, હાલો દ્વારકા રે. જય જય મુરલીધર.
જો ભાઈ, ફાર્મમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારે.
ફાર્મમાં બધાને ચડાય.
હા, જો.
હવે બપોરનો સેમ થઈ ગયો છે.
ટાઈમ થઈ ગયો.
આપણે હવે જમવાનું બધું તૈયારી થાય છે.
હા, જમવાનું પેલા રાખજો.
સીતારામ ફાર્મમાં આવી ગયું છે. ઓલા ઘોડા ફાવે.
હા, અમારે વિરમ કાકાને રો જલસો છે. ન કનૈયા લાલ કી જય. આ ભાઈ હું સેવા કરો હો?
હા, ભાઈને બહુ તકલીફ થઈ ગઈ છે, રંગમાં હાલીને જાય છે.
સેવા કરો છો?
ભાઈ ઠેકડા મારે જો.
હાલો ભાઈ, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આ શાક બકાલું બધું મોળાય છે અને બધા શાંતિ. અને આ ફાર્મ છે આવું, બધા બકાલું મોળે છે, જમવાનું તૈયાર થાય છે.
હા, બે તું. હરિહર.
બધા આરામ કરીને જાગી ગયા છે. કોઈ માવા બનાવે છે અને કોઈ ચા બનાવે છે.
રોકડા પૈસા દેવા ભાઈ.
એમ પા તૈયાર થઈને ઊભા છે.
બસ મજા મજા.